હે હો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, હું ફરવા ચાલ્યો. અરવલ્લીના અડાબીડ ડુંગરમાં ખીલી અસ્મિતાના પગલા રણની રેતીમાંથી, કૂદકો મારી ગીરનારની ટૂંક પરથી, સોમનાથના દર્શન કરતી ગરવીલી ગુજરાતના હું દર્શન કરતો ચાલ્યો. ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, હું ફરવા ચાલ્યો. Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love you ગુજરાત, ફરીએ ગુજરાત.
હેલો ફ્રેન્ડ્સ, હું ચિરાગ. Love you ગુજરાત ફરીએ ગુજરાતમાં આ વખતે એવી જગ્યા પર ફરવા જઈશું જ્યાં તમને સમાજ, દેશ અને રાષ્ટ્રના ધબકારા સંભળાશે, જેનું જીવન સત્યનું પર્યાય બન્યું હોય, જેનું જીવન અહિંસાનું પૂજારી બન્યું હોય, જેનું જીવન એ સ્વદેશીનું આગ્રહી રહ્યું હોય, એવું આદર્શ જીવન એટલે મહાત્મા ગાંધીનું જીવન. આપણે આ સફરમાં આ વખતે એવા એવા સ્થળની મુલાકાત લઈશું જેનો સમાવેશ કરાયો છે ગાંધી સર્કિટમાં.
Love you ગુજરાત, ફરીએ ગુજરાત.
ગાંધી સર્કિટ એટલે એવા સ્થળો જેનું સીધું કનેક્શન મહાત્મા ગાંધીજી સાથે હોય. આપણું પહેલું સ્થાન છે કીર્તિ મંદિર. પોરબંદરમાં આવેલું આ સ્થાન એટલા માટે મહત્વનું છે કારણ કે આ જ ભૂમિ પર એક યુગ પુરુષનો જન્મ થયો.
ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને પૂજ્ય કસ્તુરબાનું જન્મસ્થાન એટલે પોરબંદર. મહાત્મા ગાંધીના નિવાસસ્થાન પાસે આવેલું આ કીર્તિ મંદિર એ પોરબંદરનું સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર છે.
અમદાવાદથી કીર્તિ મંદિર ચારસો કિલોમીટરના અંતરે આવેલું છે. અહીં પહોંચવા માટે બસમાં સાત કલાકનો સમય લાગે. ગાંધી જન્મસ્થળ તરીકે પ્રખ્યાત આ સ્થળને પુરાતત્વ વિભાગે રક્ષિત સ્મારક તરીકે જાહેર કર્યું છે. વર્ષ ઓગણીસો ચુમ્માલીસમાં જ્યારે બ્રિટિશ સરકાર દ્વારા અંતિમ વખત નજરકેદમાં રહેલા ગાંધીજીને આગાખાન મહેલમાંથી મુક્ત કરાયા, ત્યારે પોરબંદરની સ્થાનિક જનતાએ ગાંધીજીના જન્મસ્થાન પર એક આદર્શ સ્મૃતિ સ્થળ રચવાનો નિર્ણય કર્યો હતો, જેના ફલશ્રુતિ સ્વરૂપે આ કીર્તિ મંદિર આપણી સમક્ષ છે. સત્ય અને અહિંસાના પૂજારી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના વિચારો આજે પણ વિશ્વભરમાં સર્વસ્વીકૃત થયા છે. પોરબંદરમાં આવેલા તેમના જન્મસ્થાનને રાષ્ટ્રીય સ્મારક જાહેર કરવામાં આવ્યું છે. કીર્તિ મંદિરમાં પૂજ્ય બાપુના બે સુંદર વ્યંજન ભર્યા ચિત્રો મૂકવામાં આવ્યા છે. આ ચિત્રો કરનાર શ્રી નારાયણ ખેર એ અહીં પોરબંદરના વતની હતા. કીર્તિ મંદિરમાં ગાંધીજીની અલભ્ય તસવીરોનું પ્રદર્શન અને પુસ્તકોથી સભર ગ્રંથાલય એ પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર રહે છે. અહીંનું ગાંધીજીનું નિવાસસ્થાન ભલે આજે ખાલી દેખાય, પરંતુ એમના કેટલાક પ્રસંગોને યાદ કરીએ ત્યારે તેમનું બાળપણ આપણી નજર સામે તરવરે છે. ગાંધી સ્મારકની અંદરના ભાગે અનેક ઓરડાઓમાં ગાંધીજીના જીવનની યાદો સચવાયેલી છે. પોરબંદર શહેરમાં દેશ જ નહીં પરંતુ વિશ્વભરમાંથી લોકો ગાંધીજીના દર્શનાર્થે કીર્તિ મંદિરની મુલાકાતે આવતા રહે છે. પોરબંદરમાં ફક્ત મોહનદાસ કરમચંદ ગાંધી જ નહીં પરંતુ તેની વિચારધારાનો જન્મ થયો હતો. આ વિચારધારા આજે પણ પૂરા વિશ્વ પર છે, જેથી આજે આ સમગ્ર પરિસર રાષ્ટ્રને ચરણે સમર્પિત છે.
ગાંધીજીના જન્મસ્થાન કીર્તિ મંદિર બાદ હવે વાત કરીશું ગાંધીના બાળપણ વિશે, પ્રાથમિક શિક્ષણ વિશે. આમ પણ મહાપુરુષોના જીવન કાર્યોમાં મૂળમાં પ્રાથમિક શિક્ષણ એ મહત્વનો ફાળો ભજવતું હોય છે. તો કેવી છે મહાત્મા ગાંધીજીની શાળા અને કેવી યાદો જોડાયેલી છે, આવો જોઈએ.
રાજકોટના મધ્યમાં આવેલી આલ્ફ્રેડ સ્કૂલ ઐતિહાસિક છે. ઐતિહાસિક એટલા માટે કારણ કે અહીં મહાત્મા ગાંધીએ અભ્યાસ કર્યો છે. અમદાવાદથી આ સ્કૂલ બસો પંદર કિલોમીટર દૂર આવેલી છે, જ્યાં બસમાં પહોંચતા ચાર કલાકનો સમય થાય છે. આ સ્કૂલને અઢારસો પંચોતેરમાં બનાવવામાં આવી હતી, ત્યારે આ સ્કૂલનું નામ આલ્ફ્રેડ હાઈસ્કૂલ રાખવામાં આવ્યું હતું. આલ્ફ્રેડ હાઈસ્કૂલ બ્રિટિશ રાજના સૌરાષ્ટ્રમાં ઇંગ્લિશ ભાષામાં શિક્ષણ આપતી એકમાત્ર શાળા હતી. આ સ્કૂલને જૂનાગઢના નવાબે બનાવી હતી. મહાત્મા ગાંધી અહીં અઢારસો એક્યાસીથી અઢારસો સિત્યાસી સુધી ભણ્યા. ત્યારબાદ વધુ અભ્યાસ માટે મોહનદાસ મુંબઈ અને પછી વિદેશ રવાના થયા હતા. આ શાળાને હવે ગાંધીજીની સ્મૃતિ રૂપે મોહનદાસ ગાંધી હાઈસ્કૂલ નામ આપવામાં આવ્યું છે. મહાત્મા ગાંધીના જીવન સાથે આ સ્કૂલનું અનેરું મહત્વ છે. હાલ આ સ્કૂલનો કેટલોક ભાગ જર્જરિત છે, પરંતુ સ્કૂલમાં ગાંધીજી સાથે જોડાયેલ સંસ્મરણ સાચવીને રાખવામાં આવ્યા છે. મહાત્મા ગાંધીજીનું લિવિંગ સર્ટિફિકેટ તથા દરેક વર્ષના ઉત્તીર્ણ થયાના રેકોર્ડને અહીં સાચવવામાં આવ્યા છે. આ સ્કૂલ એ રાષ્ટ્રીય ધરોહર સમાન છે, જેથી સમયાંતરે દેશ વિદેશમાંથી પ્રવાસીઓ સ્કૂલની મુલાકાતે આવે છે. સ્કૂલના વર્તમાન આચાર્ય જણાવે છે કે આ સ્કૂલ ગાંધીજીના જીવનનું એક અનમોલ સંભારણું છે.
અઢાર અઢારસો ને એંશીથી અઢારસો ને સત્યાસી સુધી મહત્ત્વનો જે જીવનના પાયાના સિદ્ધાંતોનું શિક્ષણ જે મેળવેલું છે એ આલ્ફ્રેડ હાઈસ્કૂલની અંદર મેળવેલું છે અને આલ્ફ્રેડ હાઈસ્કૂલની અંદરથી જ એ આગળ એને પ્રોત્સાહિત થયેલા છે.
મહાત્મા ગાંધીની સ્કૂલને ગાંધી સર્કિટમાં સમાવવામાં આવી છે. મહાત્મા ગાંધી સ્કૂલ ઐતિહાસિક તો છે જ, સાથે ગાંધીજીનું બાળપણનું જીવન કેવું હતું તથા તેઓ કેવા માહોલમાં ભણ્યા તેનો રેકોર્ડ અહીં મોજૂદ હોવાથી ગાંધીજીને વધુ સારી રીતે જાણી શકાય છે.
તો ગાંધીજીના સંસ્મરણો આપણે આ જ રીતે વાગોળતા રહીશું, પણ તે પહેલા સમય છે એક વિરામનો.
Love U ગુજરાત, ફરીએ ગુજરાત. Love you ફરીએ ગુજરાત.
ગાંધીજી એટલે સત્યાગ્રહ, ગાંધી એટલે સ્વદેશપણું, ગાંધી એટલે અહિંસાત્મક વિરોધ. આપણે એવા સ્થળની મુલાકાત હવે લઈશું જ્યાંથી દેશવ્યાપી ચળવળની શરૂઆત થઈ. આ સ્થાન એટલે બારડોલી. એક સરદાર થઈ ગયા અને બીજા ગાંધી, જે અડગ, નિર્ભય અને સત્યનો સામનો કરવાની સૌને પ્રેરણા આપતા રહ્યા. તેના મૂળમાં બારડોલી હતું.
ખમીરી જેના રગ રગમાં ભરેલી હોય તેવું ઐતિહાસિક સ્થળ છે બારડોલી. અમદાવાદથી ત્રણસો સિત્તેર કિલોમીટર પર બારડોલી નગર આવ્યું છે, જ્યાં પહોંચવા માટે બસ અને ટ્રેનની પણ સુવિધા ઉપલબ્ધ છે. આમ તો સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ તરીકે બારડોલી ઓળખાય, પરંતુ બારડોલીનું નામ આવે એટલે મહાત્મા ગાંધીને પણ યાદ કરાય છે. ભારત દેશ ભલે આઝાદ થયો, પણ આઝાદી માટેની શરૂઆત ગાંધીજીએ આજ બારડોલીની ભૂમિ પરથી કરેલી. બારડોલીમાં આવેલો સ્વરાજ આશ્રમ એ તમામ ક્ષણોનો સાક્ષી રહ્યો છે. વર્ષ ઓગણીસો એકવીસની સાલમાં અસહકારનું આંદોલન અને ચૌરી ચૌરાના બનાવ બાદ દાંડી સત્યાગ્રહ માટે ગાંધીજીએ નેમ લીધી હતી કે સ્વરાજ નહીં મળે ત્યાં સુધી ગાંધી આશ્રમમાં પગ નહીં મૂકે. જેથી વિકલ્પ રૂપે વર્ષ ઓગણીસો અઠ્યાવીસમાં થયેલા બારડોલી સત્યાગ્રહ બાદ અહિંસાની પ્રયોગ ભૂમિ માટે બારડોલીને પસંદ કરાયું. હવે જાણીએ કે ગાંધીજીનું બારડોલીમાં કેવી રીતે આગમન થયું.
અસહકારનું આંદોલન થયેલું અને ચૌરી ચૌરાનો બનાવ બન્યો એટલે અસહકારનું આંદોલન ચાલ્યું નહીં. બાકી સૌથી પહેલા મહાત્મા ગાંધી ઓગણીસો એકવીસમાં બારડોલી આવેલા.
ગાંધીજીએ બારડોલી પર પસંદગી ઉતાર્યા બાદ બારડોલીના ખેડૂતો પર ભરોસો મૂકી આઝાદીની લડત અંગેની બેઠકો શરૂ કરી. સાથે સાથે રચનાત્મક પ્રવૃત્તિ તેમજ ખાદીના વણાટકામની શરૂઆત ગાંધીજીએ સૌ પહેલા બારડોલીથી જ કરી હતી. ઇતિહાસમાં નોંધાયું છે કે બારડોલી ચક્રની શોધ ઓગણીસો એકત્રીસમાં ગાંધીજીએ બારડોલીમાં જ કરી હતી, જે ચક્ર અને ચરખો બારડોલી ચક્રના નામે ઓળખાયો હતો.
ફોટામાં બારડોલી ચક્ર એટલે મોટા ચક્રવાળો ચરખો જુઓ છો મહાત્મા ગાંધી સાથે, એ બારડોલીમાં શોધાયેલો ઓગણીસો ને એકત્રીસમાં અને એ ચક્ર તે બારડોલી ચક્ર કહેવાયું.
બારડોલી સત્યાગ્રહ બાદ ખેડૂતોમાં આવેલા આત્મવિશ્વાસ અને નિડરતાથી ગાંધીજીએ આઝાદીની ચળવળમાં બારડોલીની ભૂમિ મદદરૂપ થઈ હોવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. બાદમાં વર્ષ ઓગણીસો સાડત્રીસમાં સુભાષ બાબુ પહેલીવાર મહાત્મા ગાંધીના કહેવાથી જ ગુજરાતના નાનકડા પંથક બારડોલીમાં આવ્યા હતા.
અને ગાંધીજી અને સુભાષ બાબુએ સાથે મળી હરિપુરામાં એકાવનમું કોંગ્રેસ અધિવેશન યોજ્યું અને એકાવન બળદનો રથ પણ કાઢવામાં આવ્યો. તો ગાંધીજીનો આ સમગ્ર ખમીરવંતો ઇતિહાસ એ બારડોલી સાથે જોડાયેલ છે.
અને એકાવનમું અધિવેશન એટલે એકાવન બળદનો રથ કરીને અહીંથી સુભાષ બાબુને ત્યાં હરિપુરા લઈ ગયેલા.
આજે પણ આ ભૂમિ પર મહાત્મા ગાંધી અને બારડોલીની અનેક યાદો જોડાયેલી છે. વાર તહેવાર પર ગાંધીજી સાથે જોડાયેલ રચનાત્મક પ્રવૃત્તિ તેમજ અન્ય કાર્યક્રમ થતા રહે છે. તેમજ અહીં સ્વરાજ આશ્રમમાં ગાંધીજીનું બેઠક સ્થળ તથા હિંચકો યથાવત રહ્યો છે, જે ગાંધીજીની યાદ અપાવતું રહે છે. વાત ગાંધી અને બારડોલીની હોય તો ચોક્કસથી કહી શકાય કે તેમના કર્મથી બારડોલીનું નામ વિશ્વ ફલક પર સામે આવ્યું. તેના મૂળમાં અન્ય કોઈ નહીં પરંતુ મહાત્મા ગાંધી હતા.
અને હવે વાત કરીશું સત્યાગ્રહની. મીઠાનો કાયદો તોડવા માટે આ સત્યાગ્રહનો સહારો લીધો હતો મહાત્મા ગાંધીએ. અમદાવાદથી એક ચળવળ શરૂ થઈ, એક યાત્રા શરૂ થઈ અને પહોંચી નવસારીના દાંડી ખાતે. આવો સફર કરીએ દાંડીની.
મીઠા સત્યાગ્રહનું સાક્ષી એટલે આ દાંડી ગામ. અમદાવાદથી આ ગામ બસો સિત્યોતેર કિલોમીટરના અંતરે આવેલું છે. આ ગામનું નામ આજે પણ દાંડી યાત્રા કે દાંડી સત્યાગ્રહની યાદોને તાજી કરાવે છે. દાંડી ખાતે મહાત્મા ગાંધીજીએ ઈસવીસન ઓગણીસો ત્રીસમાં છઠ્ઠી એપ્રિલના દિવસે અંગ્રેજો સામે મીઠાના કાયદાનો ભંગ કરી બ્રિટિશ સલ્તનતને હચમચાવી દીધી હતી. ગાંધીજીએ ઓગણીસો ત્રીસમાં બારમી માર્ચે અમદાવાદના સાબરમતી આશ્રમથી પોતાના એંશી અનુયાયીઓ સાથે દાંડી યાત્રા શરૂ કરી. પગપાળા ચાલીને તેઓ વચ્ચે આવતા અનેક ગામડાઓ ખૂંદીને નવસારીથી બાવીસ કિલોમીટરના અંતરે આવેલ દાંડી પહોંચ્યા હતા. કાગડા કૂતરાના મોતે મરીશ, પણ સ્વરાજ લીધા વિના સાબરમતી આશ્રમ પાછો નહીં ફરું. આ શબ્દો બાપુના છે, જેમણે એકસઠ વર્ષની ઉંમરે બસો એકતાલીસ કિલોમીટર દાંડી યાત્રા ખેડવાની ભગીરથ યાત્રા ખેડી. છઠ્ઠી એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ ગાંધી બાપુએ બ્રિટિશ સામ્રાજ્યની ઇમારતના પાયામાં હું લૂણો લગાડું છું એવી ધીર ગંભીર વાણી ઉચ્ચારી ચપટી મીઠું ઉપાડીને મીઠાનો કાયદો તોડી અંગ્રેજ સલ્તનતને ડગમગાવી નાખી. સાથે સાથે તેમણે સવિનય કાનૂન ભંગની લડતની શરૂઆત કરી. ગાંધીજીએ હિન્દની પ્રજાને સ્વરાજ માટે જાગૃત કર્યા અને બ્રિટિશ સરકાર સામે અહિંસક ક્રાંતિની લડત ચલાવી.
આજે પણ આઝાદીના પ્રવેશ દ્વાર સમાન દાંડી ગામે સત્યાગ્રહ સ્મારક સ્થળે ભારતીયો સહિત વિદેશી પ્રવાસીઓ પણ મોટી સંખ્યામાં આ સ્થળની મુલાકાત લઈ પૂજ્ય બાપુની વિચારધારાને વંદન કરે છે.
બીજા વિશ્વયુદ્ધમાં જે બ્રિટને સફળતા મેળવેલી એ બ્રિટનની સામે વર્ષો સુધી લડત કરીને સુડતાલીસમાં જવું પડે એવી સ્થિતિ ઊભી થઈ.
મહાત્મા ગાંધીએ દાંડી ગામે મીઠાના સત્યાગ્રહ પહેલા જાહેર સભાને સંબોધી, ત્યારબાદ પ્રાર્થના સભા યોજી. આ પ્રાર્થના સભા મંદિરનું સંકુલ આજે પણ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનેલું છે અને જે વડ નીચે ગાંધીજીએ પ્રાર્થના સભા યોજી હતી તે વડલા નીચે આજે પણ બાપુની પ્રતિમા તેમની સાક્ષી પૂરી રહી છે. પ્રવાસીઓ ગાંધી વંદના કરી દાંડી યાત્રાની એ ક્ષણોને પોતાના માનસ પટલ પર જીવંત કરે છે. પ્રાર્થના મંદિરના ભવ્ય દ્વાર ઉપર તમામ ધર્મોના પ્રતીકોની કોતરણી એ સર્વધર્મ સમભાવની ભાવનાને ઉજાગર કરે છે. ઐતિહાસિક દાંડી ગામે મીઠાના કાયદાનો ભંગ કરતા પહેલા ગાંધીજીએ દાંડી ગામ પહોંચી દાઉદી વોરા પંથના ધર્મગુરુ સૈયદ તાહેર સૈકુદ્દીનના સૈફી વિલામાં રાતવાસો કર્યો હતો અને પછીના દિવસે વહેલી સવારે મીઠાના કાયદાનો ભંગ કરવા બાપુ દરિયાકાંઠે પહોંચ્યા. એ જગ્યા આજે ઓળખાય છે નમક સ્મારક સ્થળ તરીકે. ઓગણીસો એકસઠમાં આ સૈફી વિલા રાષ્ટ્રને ભેટ ધરતા આ ઇમારતમાં ગુજરાત રાજ્યના માહિતી ખાતા દ્વારા ગાંધી પ્રદર્શન કેન્દ્ર બનાવવામાં આવ્યું. અહીં બાપુના જીવનકાળના વિવિધ પ્રસંગો, સ્વાતંત્ર્યની યાદગાર ફિલ્મો, પુસ્તકાલય, અખબારો તથા રાષ્ટ્રપિતાના સંસ્કારો સિંચી શકે તેવા ફોટોગ્રાફ્સ અને સાહિત્ય ફિલ્મો પ્રવાસીઓ માટે પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે.
એક નજીકનું પર્યટક સ્થળ પણ ખરું અને ગાંધીજીનું એ સ્મારક હોવાથી અવારનવાર અમે આવતા હોઈએ છીએ.
ગાંધીજીના મીઠા સત્યાગ્રહથી દાંડીનો દરિયા કિનારો પ્રવાસીઓ માટે આકર્ષણનું સ્થળ બન્યું છે. અહીંના સાગરકાંઠે સોમવતી અમાસના દિવસે મેળો ભરાય છે અને વેકેશન તથા રજાના દિવસોમાં પ્રવાસીઓ અને ગ્રામવાસીઓ સાગર સ્નાનનો આનંદ લૂંટે છે, તેમજ સાગરકાંઠાની આસપાસનો કુદરતી સૌંદર્યનો આનંદ લૂંટે છે. તો સ્વરાજ બાગમાં ભૂલકાઓ સાથે પરિવારજનો હળવાશની પળો પણ માણે છે.
દાંડીનો આ અફાટ દરિયો જાણે દમન સાથે અવાજ ઉઠાવવાની હાકલ કરે છે. મીઠા સત્યાગ્રહનું આ સ્મારક જાણે સત્યની જ જીત થશે તેવી આશાનો સંચાર કરે છે. અહીં આવતો દરેક પ્રવાસી જાણે બાપુની હિંમત અને સાહસને વંદન કરી દેશપ્રેમની ભાવના સાથે દાંડીની યાદોને મનમાં સંઘરી લે છે.
ક્રાંતિકારી ગાંધીજી એના પાયામાં, એના વિચારોના મૂળમાં કઈ કઈ જગ્યાઓ હતી, આ વિશે પણ વાત કરીશું, પણ તે પહેલા સમય છે એક બ્રેકનો.
Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love you ગુજરાત, ફરીએ ગુજરાત.
મોહનથી મહાત્મા સુધીની સફરમાં મહત્વનો ભાગ ભજવનાર સ્થાન એટલે ગાંધી આશ્રમ. અમદાવાદમાં આવેલા ગાંધી આશ્રમનું વાતાવરણ જ જાણે કે સત્ય અને અહિંસાનું પર્યાય છે. ગાંધીજીએ દેશને આઝાદ કરાવવા માટેના જે આંદોલનો કર્યા તેમાં ગાંધી આશ્રમનો પાયાનો ફાળો. પોતાના વિચારો અને દેશપ્રેમની ભાવના જીવંત રાખવા માટે દેશનું પહેલું ઉર્જા કેન્દ્ર એટલે અમદાવાદનું ગાંધી આશ્રમ.
સાબરમતી આશ્રમ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા અમદાવાદ શહેરમાં સાબરમતી નદીના કિનારે આવેલો છે. અંગ્રેજો સામેના સત્યાગ્રહની છાવણી તરીકે જાણીતા આ આશ્રમની સ્થાપના ઈસવીસન ઓગણીસો સિત્તેરમાં મહાત્મા ગાંધીએ કરી હતી. ગાંધી આશ્રમ એ ગાંધીજીનું આઝાદી પહેલાનું રહેઠાણ હતું. અહીંથી તેમણે આઝાદીની ચળવળની શરૂઆત કરી હતી. મીઠાના સત્યાગ્રહ માટે ગાંધીજીએ આ જ આશ્રમથી દાંડી કૂચની શરૂઆત કરી હતી. આ આશ્રમ સાબરમતી આશ્રમ કે હરિજન આશ્રમ તરીકે પણ જાણીતો છે. ગાંધીજી સાંજના સમયે સાબરમતીને કિનારે બેસીને પ્રાર્થના કરતા. ગાંધી આશ્રમમાં આવીને મુલાકાતીઓ ગાંધીજીના રોજિંદા જીવનની કાર્યશૈલીથી પરિચિત થાય છે, જેમાં ચરખો ચલાવવું, મનોમંથન કરવું, પૂજા કરવી જેવી વિવિધ વાતોનો સમાવેશ થાય છે. અહીં સંગ્રહાલયમાં પ્રદર્શન માટે ગાંધીજીના જીવનની આબેહૂબ અને ઐતિહાસિક ઘટનાઓ વર્ણવવામાં આવી છે. તેમના પત્ર વ્યવહાર, પુસ્તકો, હસ્તપ્રતો અને ફોટોકોપી તથા તેમના પત્ની કસ્તુરબા અને અન્ય આશ્રમના સાથીઓના ઓઇલ પેઇન્ટિંગ અને ચરખા જેવી વાસ્તવિક અવશેષો સાથે ગાંધીજીની તસવીરો છે. અહીં ગાંધીજીની જૂની વસ્તુઓ પણ મૂકવામાં આવેલી છે.
ગાંધી આશ્રમને વર્લ્ડ હેરિટેજનો દરજ્જો પણ આપવામાં આવ્યો છે, જેને કારણે મોટી સંખ્યામાં વિદેશી સહેલાણીઓ આ આશ્રમની મુલાકાત લેતા હોય છે. ગાંધી આશ્રમમાં આવેલ મગન નિવાસ, ઉપાસના મંદિર, હૃદયકુંજ અને વિનોબા કુટીર એ પ્રવાસીઓના દિલમાં ગાંધીજીના વિચારોની યાદ તાજી કરાવે છે.
ऐसा लगा कि मैं कहीं बाहर नहीं हूँ, बल्कि गांधी जी मेरे करीब हैं, मैं उनके बहुत आसपास हूँ। और उनका जो दर्शन, जीवन और जो मैंने किताबों में पढ़ा, उससे कहीं ज़्यादा पाया।
In Sabarmati Ashram, I learned a lot about Gandhiji. It is very peaceful over here and it is very different from the city over here. I learned how, how the cotton comes from the thread and I learned weaving it. It was very fun over here and interesting.
Sabarmati આશ્રમથી છ કિલોમીટરના અંતરે આવેલો છે કોચરબ આશ્રમ અને જે માર્ગ ત્યાં સુધી જાય છે તેને આશ્રમ રોડ કહે છે. પચીસ મે ઓગણીસો પંદરમાં અમદાવાદના પાલડી વિસ્તારમાં કોચરબ ગામે ગાંધીજીએ પોતાનો પ્રથમ સત્યાગ્રહ આશ્રમ બનાવ્યો. ભાડાના મકાનમાં શરૂ કરેલા કોચરબ આશ્રમમાં બાપુની સાથે વીસ જેટલા સાથીદારોએ બે વર્ષ સુધી સેવા કાર્યો કર્યા. આ આશ્રમનું નિર્માણ સાદગી અને સમાનતા જેવા સિદ્ધાંતો પર થયું હતું. કોચરબ આશ્રમમાં રહ્યા બાદ બે વર્ષ પછી સાબરમતી નદીના કિનારે કુદરતી વાતાવરણમાં સાબરમતી આશ્રમ બનાવ્યો. આજે પણ વિશ્વના અનેક દેશોમાંથી કોચરબ આશ્રમમાં આવીને મુલાકાતીઓ કુદરતી વાતાવરણમાં આત્મીયતાનો અનુભવ કરે છે.
It's obviously my first time in Gujarat, and to come and have a chance to experience where Gandhi lived is amazing.
આશ્રમમાં આવતા દરેક વર્ગ અને ઉંમરના લોકો ગાંધીજીના જીવનથી પ્રેરણા લઈને અહિંસા પરમો ધર્મના પાઠ ભણીને જાય છે. અહીંથી થોડે દૂર એટલે કે ચાર કિલોમીટરના અંતરે છે ગુજરાત વિદ્યાપીઠ, જેની સ્થાપના મહાત્મા ગાંધીએ અઢારમી ઓક્ટોબર ઓગણીસો વીસમાં કરી હતી. છેલ્લા છન્નું વર્ષથી અમદાવાદમાં કાર્યરત અને ગાંધી વિચારધારાને વરેલી સંસ્થા એવી ગુજરાત વિદ્યાપીઠ એ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ નામના ધરાવે છે.
ગાંધી આશ્રમ હોય, કોચરબ આશ્રમ હોય કે ગુજરાત વિદ્યાપીઠ હોય, આ ત્રણેયનું કુદરતી વાતાવરણ દરેક મુલાકાતીઓમાં એક અલગ પ્રકારની ઉર્જા પેદા કરે છે. આજના આધુનિક યુગનો માનવી ઊંચ નીચ, અસત્ય, હિંસા અને અસ્પૃશ્યતામાં ફસાયો છે, ત્યારે માનવી ગાંધીજીના વિચારો અને નિયમોને અનુસરીને સમાજની બાંધછોડ તોડીને એક થઈને રહે તો જ સાચા અર્થમાં માનવી મહાન બની શકે. ગાંધીજી સત્ય, અહિંસા, સ્વદેશી અને અસ્પૃશ્યતાના નિયમો પર જીવન જીવ્યા અને જીવનના અંત સુધી તે નિયમોને વળગી રહ્યા. એટલે જ મોહનદાસ કરમચંદ ગાંધીને આજે લોકો મહાત્મા ગાંધીના નામથી ઓળખે છે.
તો એક સામાન્ય વ્યક્તિ પોતાના અસામાન્ય કાર્યો દ્વારા કેવી રીતે પરિવર્તન આણી શકે છે તેનું ઉત્તમ ઉદાહરણ એટલે મહાત્મા ગાંધી. એક ધ્યેય સાથે જીવન જીવનારા વ્યક્તિઓ દુનિયામાંથી વિદાય લે છે, પરંતુ તેમને સ્મૃતિમાં નિર્માણ પામેલા સ્થળો એ ચીર જીવંત રહે છે. ને માટે ચોક્કસથી કહી શકાય કે ગાંધી એ કોઈ વ્યક્તિ નહોતા, એક વિચાર હતા અને આ જ વિચાર આપણને મૂર્તિમંત થાય છે આખી એ ગાંધી સર્કિટ દરમિયાન. તો આવતા અંકમાં ફરી મળીશું અને જાણીશું એક નવી જ જગ્યાને, માણીશું એક નવા જ સ્થળને. આપ જોતા રહો Love U ગુજરાત, ફરીએ ગુજરાત.
હે હો ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, હું ફરવા ચાલ્યો. અરવલ્લીના અડાબીડ ડુંગરમાં ખીલી અસ્મિતાના પગલા રણની રેતીમાંથી, કૂદકો મારી ગીરનારની ટૂંક પરથી, સોમનાથના દર્શન કરતી ગરવીલી ગુજરાતના હું દર્શન કરતો ચાલ્યો. ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, હું ફરવા ચાલ્યો. Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love you ગુજરાત, ફરીએ ગુજરાત. Love you ગુજરાત, ફરીએ ગુજરાત.